રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું શાકભાજી વિશે કે ભાઈ શાકભાજી આપણે કરવી છે, ભીંડો છે, કારેલા છે, દુધિયા છે, તુરિયા છે, કોબી છે, હરગવો છે, વાલોળ છે, બરોબર છે. તો આજના આ વિડીયોની માલિપા આપણે સંપૂર્ણ માહિતી આપીશું ભીંડા માટેની, કારેલા માટેની, તુરિયા માટેની, ગલકા માટેની, હરગવા માટેની, ચોળી માટેની, બરાબર છે. કઈ કંપનીનો કરવો જોઈએ અને અત્યારે કરાય કે ન કરાય, કઈ જીવાત આવશે, કઈ ફૂગનાશક દવા આપી શકાય, એને ખોરાક કઈ આપણે આપી શકાય, જેથી કરીને ખોરાક આપવાથી લાંબો સમય સુધી આપણો પાક ઊભો રહે અને આપણે પાકમાંથી ઉત્પાદન મેળવી લઈએ. કારણ કે શાકભાજીનો એક એવો પાક છે જે એક વખત શરૂ થયા પછી એને સતત ખોરાક પણ આપવો પડે છે અને એમાંથી સતત વીણી પણ કરવી પડે છે, રોજ ઉતારવો પણ પડે છે. જો તમે ન ઉતારો તો એ આપણો પાક જે આવ્યો છે, અંદર ફળ લાગ્યા છે, એ પાકે તમને માનો કે રીંગણા, દૂધિયા, તુરિયા, કરેલા, કોબી હોય, એ ગడ్ડું થઈ જાય અને આપણા પાકને, છોડનાને પણ નુકસાન કરે. માનો કે તમે ભીંડો બનાવ્યો અને ભીંડાના પાકમાં તમે જો શીંગું તોડીને માર્કેટમાં ન વેચવા જાવ અથવા તો ભાવ ન હોય ને તમે ન ઉતારો તો ભીંડો પણ ગઢો તો થઈ જાય છે, પણ એનો છોડવો પણ પાકી જાય, એટલે ત્યાં આપણે ઉત્પાદન આવતું અટકી જતું હોય છે. તો આજના વિડીયોમાં આપણે તમને ખેડૂત મિત્રો માહિતી આપીશું કે કઈ જીવાત લાગે છે અને ઈળું લાગે છે, એમાં કઈ તમારે દવા નાખવી જોઈએ, ફૂગનાશક દવા નાખવી જોઈએ, કયું ખાતર આપવું જોઈએ તમારે, જેથી કરીને આપણે આપણા પાકને લાંબા સમય સુધી રાખી શકીએ. કારણ કે રોજ તમે ઉતારો, રોજ નવા ફૂલ આવે ને રોજ નવું પાછું ફ્રૂટ બેહતું હોય અને વળી પાછું એના ખોરાક જોતો હોય. બદલાતા વાતાવરણની માલિપા ખોરાક પૂરતો મળતો ન હોય, બરાબર. એટમોસ્ફિયર એટલે કે વાતાવરણ બદલાઈ ગયું હોય. હવે આજની તારીખ તમે લઈ લો, આજની તારીખ છે 2/2, 2/3/2024, માર્ચ મહિનો, બરોબર છે. હવે ભાવનગરમાં, નાગનેશમાં, બોટાદમાં, રાજકોટમાં, બરોબર છે, ઘણા બધા વિસ્તારોની માલિપા આજે વરસાદ થયો. તો હવે આ વરસાદની માલિપા જીરું, ધાણા, વરિયાળી, ઈસુબગુલ જેને પાક કર્યો હોય, ઘઉં છે જેને પાક કર્યો હોય, ખેડૂત મિત્રોને નુકસાની તો છે જ તે, પણ શું કરવાનું કયો? કારણ કે બધી વસ્તુ પાકી જ ગઈ છે ને. હવે આટલી બધી વસ્તુ જે ખેડૂતને 25-25, 50-50 વીઘાનું જીરું હોય, ધાણા હોય, ત્યાં તમે કોઈ ઢાંકવા જવા, આપણે જો એને વાઢી લીધેલા હોય તો ઢાંકવાની વ્યવસ્થા તો કરી શકીએ, બરાબર છે. પણ જમીનમાં ઊભા જ હોય તો એ ક્યાં તમે એને તાપડું ઢાંકવા જાવ, ક્યાં તમે તરફાળીઓ એને ઢાંકવા જવાના ઊભી જમીનની માલિપા? 50 વીઘામાં કાંઈ આપણી પાસે એવી વ્યવસ્થા ન હોય. પરંતુ આ બદલાતા વાતાવરણની માલિપા પણ જો આપણે થોડું ઝાઝું અંશે આપણે ઊભા રહી શકતા હોય તો આપણે એની મહેનત કરી શકતા હોય છે, કારણ કે માવઠું 2-3 દિવસનું હોય, એ પાકને તો નુકસાન થઈ ગયું છે, બરાબર છે. પરંતુ આપણે જે શાકભાજીનો જે પાક કરીએ છીએ એ સતત ઊભો રહેતો હોય છે. ભીંડાનો પાક હોય, બરાબર છે, દૂધિયા હોય, તુરિયા હોય, કારેલા હોય, ચોળી કરી હોય, વાલોળ કરી હોય, તો હરગવો કર્યો હોય, આ પાક તો હોય જ છે. હવે એમાં પાછું તમને કોઈ નવેસરથી ખાતર દવા નાખી દઈને વળી પાછો ફાલ ફૂટ આવવા મળે અને વળી પાછું એમાંથી માલ નીકળે ને આપણે યાર્ડમાં વેચવા જઈ અને આપણને એની રોજગારી મળે. કારણ કે શાકભાજી કરવા વાળો બહુ ટૂંકો વર્ગ છે, બહુ ઓછા ખેડૂત મિત્રો હોય છે, પરંતુ જેને જમીન ઓછી હોય અથવા તો સીમાંત જમીન વાળા ખેડૂત મિત્રો હોય એ એકંદરે શાકભાજી કરતા હોય અને ચાર પાંચ પ્રકારનું શાકભાજી બનાવ્યું હોય, એકારે રીંગણી બનાવેલી હોય, પછી દૂધિયા બનાવેલા હોય, થોડાક તુરિયા કરેલા હોય, થોડાક ગુવારે કરેલા હોય, બરાબર, થોડોક ભીંડો કરેલો હોય, એટલે હું છે આ બધું એકારે ગાડી વાહ બાંધીને જાય, વેચીને વહી આવે. એકાદા બે વસ્તુમાં ભાવ આવે, એકાદા બે વસ્તુમાં થોડોક ઓછો ભાવ આવે, એકાદા બે વસ્તુમાં મીડિયમ ભાવ આવે, તો આપણને આપણે જે ધક્કો ખાધો છે માર્કેટિંગ યાર્ડ સુધી એના આપણને બે પૈસા મળે. તો ખાસ ખેડૂત મિત્રો, આજે વાત કરીશું આપણે પહેલા તો ભીંડા વિશેની કે ભાઈ ભીંડો અત્યારે તમારે જે કોઈ ખેડૂત મિત્રોને કરવો હોય તો ગોલ્ડન પીરિયડ છે અત્યારે, બરાબર છે. અત્યારે તમે ભીંડો કરી શકો. કઈ વેરાયટી કે ભાઈ યુપીએલ ની રત્ના છે, યુપીએલ ની રાધિકા છે, બરોબર છે. પછી ADV 030 આવી કરી શકો, સાગર લક્ષ્મીનું પવિત્રા છે, સુમિત્રા છે અને નામધારીની વેરાયટી આવે છે, 862 નંબર છે, 872 નંબર છે. મૈકોની જે વેરાયટી આવતી હોય છે, અંકુરની કોઈ વેરાયટી આવતી હોય તો એ પણ વેરાયટી તમે કરી શકો છો ભીંડા માટે, બરોબર છે. હવે આપણે આ નામધારીને ઓળખીએ છીએ, પવિત્રા સાગર લક્ષ્મીને ઓળખીએ છીએ ને આપણે એડવાન્ટા યુપીએલ ને પણ ઓળખી શકીએ છીએ. હવે અત્યારે ટોપ લેવલની કોઈ વેરાયટી તમે જો સારી કરવા માંગતા હો તો તમે રાધિકા ભીંડો પણ કરી શકો છો, રાધિકાની વેરાયટી સારી છે. અને સાગરલક્ષ્મી વાળાની જે આ સુમિત્રા વેરાયટી આવે છે કે જે આ બંને વેરાયટીઓ ખાસ કરવા રાખી છે ભીંડાનું પાક કરતા ખેડૂત મિત્રો, કે સાગરલક્ષ્મીનું સુમિત્રા ફળસી વાળું થાય અને રોજે રોજ તમારે માલ ઉતારવો જ પડે અને ગરમીની સામે આ બે વેરાયટી સારી એવી સહનશીલતા ધરાવે છે. એમાં જે વાયરસ આવે છે એ વાયરસમાં તમને 80થી 90% સારું પરિણામ આપે છે. કોઈ 100% શું કામનું આપે? કારણ કે એટમોસ્ફિયર, વાતાવરણ ઘણી વખત આપણા હાથની વાત નથી હોતી. ઘણી વખત એવું બનતું હોય છે કે વાતાવરણ બે વધારે પડતું તમને કોઈ ગરમ થઈ જાય, પડવા મળે સુરત દાદા ભાઈ તમને કોઈ તપવા મળ્યા હોય તો એ 40 ડિગ્રી, 41 ડિગ્રી, 42 ડિગ્રી, 45 ડિગ્રી સુધી તમને કોઈ હાંકી નાખે, તો પછી 45 ડિગ્રીમાં તો મોટા ભાઈ આપણે ખેડૂત વાડીએ કામ કરતા હોય ને તો એમ કહી દે કે ભાઈ મય જવા જો આ બધું ઘડીક હુઈ જાય તડીકાના, થાય કે ન થાય ફવાય એવું, હે એમ. તો આ વેરાયટી તમે એમાં કરી શકો છો. હવે ખાસ ખેડૂત મિત્રો ખાતરની વાત કરીએ તો ખાતરની માલિપા, ભીંડાની માલિપા તમે સલ્ફર વીઘે 2 કિલો, માઇકોરાજા વીઘે 2 કિલો, ઝીંક વીઘે 5 કિલો લેખે તમે એને જો આપો આ ત્રણ ખાતર, બરોબર છે. ચાહે તમે એને પાયામાં આપો, ચાહે તમે એને ડોઝમાં આપો, ચાહે તમે જ્યારે આમ તમારો પાક ઉતરવા માંડ્યો હોય, માલ નીકળવા માંડ્યો હોય, બરાબર છે, ત્યારે તમે એને દર 20 દિવસે જો તમે એને આપી દો તો તમને એમાં સારામાં સારું પરિણામ મળે, મળે ને મળે. કારણ કે ઝીંકની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ જેવા ગૌણ તત્વો હોય છે, સૂક્ષ્મ તત્વો હોય છે, માઇક્રોન્યુટ્રન જે હોય છે ને, એને હિસાબે એને ખોરાક મળી રહે, બરાબર છે. સલ્ફર છે તો એક મૂળીએ નાનું એવું હળવું ફૂગનાશક તત્વ પણ થઈ જાય છે. જમીનજન્ય કોઈ પાણી ખરાબ હોય, બોળું હોય, ભાંભળું હોય, બરાબર છે, આપણી જમીન આસી હોય, જાડી હોય, પાતળી હોય, કે પછી આપણી જમીન ગોરાડું હોય, બેરંગી હોય, ભોં ઘણી વખત ખારસું હોય, ચીકણી માટી હોય, તો એમાં પણ સલ્ફર સારું એવું કામ આપે છે. હવે બીજું તમારે શું કામ નાખવાનું છે માઇકોરાજા, કે માઇકોરાજા તમારે કોઈ પણ પાકની માલિપા સતત મૂળિયાની જરૂરિયાત હોતી હોય છે. જે પાક સતત તમને ઉત્પાદન આપતું હોય ને, એ પાકમાં સતત મૂળનો વિકાસ હોવો જોઈએ. તંતુ મૂળ હોય, તમે જે ખાતર આપ્યું હોય, તમે જે ખોરાક આપ્યો હોય, એ ખોરાક બધો લઈ શકે એના માટે તમારે માઇકોરાજા આપવું અતિ આવશ્યક છે. હવે આને તમે પાયામાં આપો તો ડીપી સાથે પણ આપી શકો, 12-32 હોલ પણ સાથે આપી શકો, 20-20-0-13ની સાથે આપી શકો. ડોઝમાં આપવું હોય તો તમે યુરિયાની સાથે આપી શકો, એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયાની સાથે આપી શકો અને મેગ્નેશિયમ સલ્ફેટની સાથે પણ તમે આપી શકો. પણ બને ત્યાં સુધી 15-20 દિવસે જો તમે આને આપો તો તમને જે માલ તમારે ઉતારવાનો છે, એમાં તમારે જે ઉત્પાદન લેવાનું છે, તમારે જેમાં વજન જોવે છે, તમારે જેમાં જે શાઇનિંગ જોવે છે, લાઇટિંગ જોવે છે, એ તમને એમાં જોવા મળશે. એને માટે ઉપરથી કોઈ દવા નાખવાની જરૂરિયાત ન પડે કે મારો ભીંડાની શીંગું ઓહો લાઇટદાર થવી જોવે, ગુવારની શીંગ લાઇટદાર થવી જોવે, પછી રીંગણા તમારે લાઇટદાર થવા હોવા જોવે, એવું કોઈ વસ્તુ આમાં કરવાની જરૂર પડતી નથી. કારણ કે તમે એને પૂરતો ખાતર આપો ને, છોકરો ઓહો ટબ્બા રેખો હોય તાજો માજો, તો એ લાઇટ વાળો જ હોય, ફૂર્તીલો જ હોય. પછી ઉપરથી જ્યારે તમારે જીવાત આવે છે, ત્યારે જીવાતમાં તમે જે વિંચીન આવે છે, એ વિંચીન તમે પંપે 40થી 50 ml લેખે તમે આપો, એટલે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથેરી, કુકડ, ચૂસ્યા, આ બધું જતું રહે. હવે જે ખેડૂત મિત્રોને વિંચીન ન મળે, એ ખેડૂત મિત્રોને નજીકના વિસ્તારમાંથી તમે ટોલફેન પાયરેડ આવે 50 ml લેખે તમે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બે વસ્તુ તમને એટલા માટે બતાવી કે આ ન મળે તો આ લઈ લેવાનું, આપણે કાંઈ એવું નથી કે આ જ લેવી આપણે, બરોબર. પછી જો ખેડૂત મિત્રો એની સાથે તમે જો ઉપરથી ખોરાક આપવાની વાત કરતા હો અને કોળમાં કુણપમાં રાખવા માંગતા હો, કૂણો ગાભા રેખો બનાવવા માંગતા હો તમે, બરોબર, અને સતત ફ્લાવરિંગ આવ્યા રાખે, ફાલની દવા ન છાંટવી પડે તમારે, તો એના અનુસંધાન માટે તમે જે ગોદરેજનું ટેરાસોપ આવે છે એ પંપે 30 ml લેખે જો તમે આપતા જાઓ, માનો કે ટોલફેન પાયરેડ અને આવડું આ બે વસ્તુ તમે આપી દો એટલે જીવાત બધી જતી રહે, વહી જાય, બરાબર છે, ગુજરી જાય. અને આ તમે આપી દો એટલે તમારો જે ભીંડાનો હોય પાક, દુધિયાનો પાક હોય, તુરિયાનો પાક હોય, હરગવાનો પાક હોય, ગલકાનો પાક હોય, વાલોળ કરી હોય, કે જે કાંઈ કર્યું હોય એમાં જીવાત તો મરી જાય, સાથે એ પાક તમારે કૂણો ગાભા રેખો રહે, એટલે સતત તમારે એમાં ફ્લાવરિંગ આવ્યા કરે, પાંદડું એકલું લીલું રહે, તો સૂર્યપ્રકાશની હાજરીમાં થોડોક એ ખોરાક બનાવી રાખે, એટલે કે સતત પોષણ આવતું હોય, એમાંથી તમને કોઈ ફૂલ આવતા હોય, ફૂલ ખરી ન જાય, એવું બધું કામ આપશે આ વસ્તુ. બરાબર છે? જો આ ન મળતો હોય તમને ખેડૂત મિત્રો તમારા વિસ્તારની માલિકા ગોદરેજનું ટેરાસોપ, તો તમે માઇક્રો ઈડીટીએ પણ લઈ શકો છો. ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ પણ લઈ શકો છો. બરાબર છે? હવે કદાચ ઘણી વખત એવું બનતું હોય, ફૂગનાશક તમારે દવા નાખવાની થતી હોય તો ફૂગનાશક દવાની માલિકા તમે ટેબુકોનાઝોલ અને એઝોસ્ટ્રોબિન વાપરી શકો છો. પછી એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ આવે એ તમે વાપરી શકો છો. અથવા તો તમારા વિસ્તારની માલિકા જો બીએસએફ નું મેરીવોન મળે તો તમે મેરીવોનનો પણ ઉપયોગ કરી શકો છો. પંપે 8 ml લેખે ઉપયોગ કરવાનો છે. અને એ તમને કહું, ધોળી સારી હોય, લીલી સારી હોય, બરાબર છે, વધતો ન હોય એને હિસાબે, ફૂગના હિસાબે ઠોરડાઈ ગયો હોય, નવા પાંદડા ન કાઢતા હોય, વાતાવરણ એને વધારે પડતું ઇફેક્ટ કરતી હોય તો તમારે પંપે 8 ml આપી દેવાનું, એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. અને ખાસ ખેડૂત મિત્રો, આ બધી તમે દવા એકારે મિક્સ કરીને નાખી શકો છો. જો ઈયળ હોય તો ઈયળ માટે તમે ઇમામેક્ટિન બેન્ઝોએટ જે આવે છે 1.9%, એમાં તમે કેબીટીનું તુફાન પ્લસે આપી શકો છો, ક્રિસ્ટલ કંપનીનું પાવર પ્લસે તમે આપી શકો છો. એથી વધારે પડતી તમારે જો ઈયળ જોવા મળે તો તમે કોરાઝન છે, ગ્રાસિયા છે, લાર્ગો છે, ડેલિગેટ છે, સિમોડિસ છે, તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ભીંડો છે એ 16 ગુઠાના વીઘામાં 1 કિલો લેખે જોતો હોય છે બિયારણ. કેટલું? 16 ગુઠાના વીઘા પ્રમાણે 1 કિલો બિયારણ જોતું હોય છે. તો આ આપણી હતી ભીંડા વિશેની માહિતી. હજી જો ખેડૂત મિત્રો આપણે કહીએ કે કોઈ આપણા વિડીયોમાં જો નવા ખેડૂત મિત્રો હોય તો આપણી જો અહીંયા આપણો નંબર આપી છે આપણે, બરાબર છે, અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. લે આ બધું હોઈ ગયું. જો અહીંયા આપણી આ ચેનલ આવે છે કે નહીં, આ રીતનો વિડીયો આપણો આવતો હોય 7 વાગે તો આને આમ દબી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, જેથી કરીને અમે તમને વિડીયો મોકલીએ, અમે તમને માહિતી મોકલીએ એ તમને મળી જાય. બરાબર છે. વાત કરીએ તમને કારેલાની, તો કારેલાની બે ચાર સારી કંપની વેરાયટી આવે છે. માનો કે તમે સંગ્રોના આ કઈ છે, વિવેક છે અને આ નયન છે વેરાયટી, તો આ બે તમે વેરાયટી કરી શકો છો. એ સિવાય કારેલામાં યુએસ ના કારેલા આવે છે, નોનેમ્સના કારેલા આવે છે, નોંગો સીડના કારેલા આવે છે, પછી ઈસ્ટ વેસ્ટના કારેલા આવે છે, મહિકોના કારેલા આવે છે. તમે આ પણ વેરાયટી કારેલામાં કરી શકો છો. આપણે અત્યારે શોર્ટ એટલા માટે બતાવી છે કે આપણે આના માટે પણ આપણે સારી બધી માહિતી આપીશું, બરાબર છે. અને આ એક વીઘામાં 3 પેકેટ જો કોઈ પણ કંપનીને તમે કારેલાનું બિયારણ લો 50 ગ્રામનું, એટલે 16 ગુઠાના વીઘા પ્રમાણે 3 પેકેટ જોવે. હવે એમાં જો કોઈ જીવાત તમારે આવતી હોય તો તમે એમાં વિંચીન પંપે 50 ml નાખીને છાંટી જાય એટલે બધી જીવાત જતી રહે, બરાબર છે. અને કોણપ માટે તમે એને ટેરાસોપ આપી દો ગોદરેજ કંપનીનું સ્પેનનું, એટલે બકી જાય તમારે, એમાં હાઈ ક્લાસ તમને કોઈ પરિણામ આવે. જો દૂધી કરવાની હોય ખેડૂત મિત્રો તો દૂધીમાં તમે નોંગો સીડ છે, બરાબર, તમે એની કરી શકો છો. પછી મૈકોની આપણે જૂની જાણીતી 8 નંબર ગોલ્ડ છે, વરદ અને વરદ ગોલ્ડ પણ કરી શકો છો. પછી કળશ સીડની તમે ટાર્ઝન પણ કરી શકો છો. અને એ સિવાય કોઈ બીજી સારી કંપનીની જો દૂધી તમારા વિસ્તારમાં હોય, તમે કરતા હો, બરાબર છો, તો તમે એ પણ તમે કરી શકો છો. માનો કે મૈકો, નોંગવો, વીએનઆર, અવનીની જે કઈ સારી દૂધીનું બિયારણ આવતું હોય તમે કરી શકો છો મિત્રો. પછી ઘણી વખત એવું હોય કે ભાઈ હું જ તમને માહિતી આપું ને તમારે ઈ જ લેવી હોય તો એવું નથી. તમારા વિસ્તારની માલિપા તમે કરી હોય, તમને સારી લાગી હોય, તમારા જમીન, પાણી, વાતાવરણને આબોહવાને જો અનુકૂળતા પડી ગઈ હોય તો તમ તાર તમે એ પણ વેરાયટી કરી શકો છો. અથવા તો આમાંથી કોઈ બી વસ્તુ તમને ન મળે તો તમ તાર મને ફોન કરજો. મારો નંબર છે 9428637911. હવે ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને ગુવાર કરવાનો હોય, ગુવારના બહુ શોખીન હોય ખાવાના, દેશી ગુવાર, તો એને માટે નીલમ સીડ્સ ફાર્મનો જે ગુવાર આવે છે, બરાબર છે, સદાબહાર ગુવાર આવે છે. આને ખરહટ ગુવાર કહેવામાં આવે છે, દેશી ગુવાર કહેવામાં આવે છે, મોટી શીંગવાળો ગુવાર કહેવામાં આવે છે, લાંબી શીંગવાળો ગુવાર કહેવામાં આવે છે, બરાબર છે. ગુજરાત ફાર્મ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું નીલમ બ્રાન્ડનું ક્લસ્ટર બીન સદાબહાર ગુવારનું બિયારણ તમે લઈ શકો છો. અને એક આવે છે શ્રીનાથજી કંપનીનું ધારીવાળાનું ગુવાર નવીન 31. આ બે વેરાયટી જે વેરાયટી આવે છે ગુવારની, આ બે વેરાયટી દેશી ગુવાર છે, આપણો મોટી શીંગવાળો ખરહટ ગુવાર કહેવામાં આવે છે. બાકી આપણે જે તેલિયો ગુવાર લઈએ છીએ, તેલિયો ગુવારમાં આપણે સાગર લક્ષ્મી 333 નંબર આપીએ છીએ અને જબરજસ્ત પરિણામ આવે છે. તેલિયો ગુવાર જે ખેડૂત મિત્રો કરતા હોય તો એના માટે તેલિયા ગુવાર માટે તમે સ્વાતિનો આવે છે 222, 222 પ્લસ, 222 પ્લસ ગોલ્ડ આવે છે, દિનકર સીડનો આવે છે, અવનીનો આવે છે, સાગર લક્ષ્મીનો આવે છે, બરાબર છે. ઘણી બધી કંપનીનો આવતો હોય છે, તમે એ વેરાયટી કરી શકો છો. માનો કે બોમ્બે સુપર સીડનો હોય કે યુએસ સીડનો હોય, સારી બધી ઘણી બધી કંપનીનો ગુવાર આવે છે કે તમે કરી શકો. પછી જે ખેડૂત મિત્રોને ચોળીનું વાવેતર કરવાનું હોય તો ચોળી માટે જો જેમને ખેડૂત મિત્રોને લાંબી ચોળી અને કોળી ચોળી કરવાની ગણતરી હોય, બહુ મોટી ન કરવાની ગણતરી હોય અને એકદમ પતલી હોય, માર્કેટમાં ભાવ જેને આવતા હોય તો એવી ચોળી છે શ્રીનાથજીની સોમનાથ ચોળી છે, સાગર લક્ષ્મીની 88 નંબરની ચોળી છે. પછી પારસિયા સીડ્સની જે ચોળી આવે છે 204 નંબર, તમે આ પણ કરી શકો છો. અને દિનકરની ચોળી આવશે, મોટી ચોળી થશે પણ એનો દાણો સેજ મોટો થશે અને એ પણ માર્કેટમાં સારું એવું નામ છે, એનું હાલે એવું છે. પણ આ બધી ઘણી વખત એવું વસ્તુ હોય કે તમારા વિસ્તારમાં જો દિનકરની ચોળી હાલતી હોય તો તમે એ જ વેરાયટી કરવાની, અથવા તમારા અમુક વિસ્તારની માલિપા ચોળીનું બિયારણ તમને કોઈ મોટી ચોળી જોતી હોય પણ દાણા જો નાના જોતા હોય, દાણા નાના હોય, બનાવવાની ગણતરી હોય તો તમે આ વેરાયટી કરવાની અને આ વેરાયટી રોજે રોજ તમારે ઉતારી લેવાની. અને વાયવીએમ જો અમુક ટકા જે વાયરસ લાગે છે, એ વાયરસની સામે થોડી સહનશીલ બેગ વધારે પડતી છે.
અને ખાસ કરીને ખેડૂત મિત્રો, વાયરસ જ્યારે આવતો હોય ચોળીના પાકની માલિપા, ત્યારે એને ફૂગનાશક દવા અને એને પોષણયુક્ત દવા એને કન્ટિન્યુ વ્યવસ્થિત રીતે આપવાનું રાખો ટાઈમ ટુ ટાઈમ. શું કામ કે ભાઈ એને પોષણ જોતો હોય, અમુક સમયે તમને કોઈના પાંદડા હાવ કુકડાઈ ગયા હોય, વાયરસ લાગી ગયો હોય, ઠોઠડાઈ ગયો હોય, ઠળ આવી ગયું હોય, એવા સમયે તમારે એને સારું ફૂગનાશક આપવાની જરૂર છે. એવા સમયે તમારે સારી એને કોળની દવા આપવાની જરૂર છે. માનો કે કેવું સારું ફૂગનાશક હોય કે ભાઈ તમે બીએસએફ કંપનીનું મેરીઓન પંપે 8થી 10 ml લેખે આપી શકો અને સાથે ટેરાસોપ છે પંપે 25 એમ 30 ml લેખે તમે આપી શકો. આ બે વસ્તુના તમારે 8 દિવસના ગાળે બે વખત સ્પ્રે કરવાના. એટલે જે ખેડૂત મિત્રોને ચોળીનો પાક કર્યો હોય, તુરિયાનો પાક કર્યો હોય, દુધિયાનો પાક કર્યો હોય, કારેલાનો પાક કર્યો હોય, બરોબર છે, અને એની મારી પાસે જો વાયરસ આવી જતો હોય, ફૂગ આવી જતી હોય ઠામુકી, અને અમુક ટકા ગરમી વધારે પડવા માંડે તો વધારે આવું થઈ જતું હોય, તો આ વસ્તુનો ફરજિયાતપણે છંટકાવ ખેડૂત મિત્રો કરવાનો છે. તમે તારે આ બેનો સ્ક્રીનશોટ લઈ લો. આ બે કંપની, આ બીએસએફ કંપનીનું છે અને આ ગોદરેજ કંપની સ્પેન જાપાનનું છે ટેરાસોપ. બે વસ્તુ તમારા વિસ્તારમાં મળી જાય. તમ તારે ન મળે તો મને કોલ કરજો 9428637911 ઉપર, બરાબર છે. એ પછી ખેડૂત મિત્રો કોઈને વાલોળ કરવી હોય તો વાલોળમાં અત્યારે બહુ જો સારામાં સારું અને ઊંચામાં ઊંચી કોઈ બિયારણની વેરાયટી હોય તો એ અત્યારે અંકુર ડોલી છે. બાકી બધું આની કરતા નીચું અત્યારે, કારણ કે વરસ દિવસ તમારે રાખવી તો એ રે, 6 મહિના રાખવી હોય તો એ રે, 8 મહિના રાખવી હોય તો એ રે, 12 મહિના રાખવી હોય તો એ રે, અને 15 મહિના સુધી જો તમારે વાલોળ રાખવી હોય તો આ વસ્તુ રે. પણ જો મેળા બેડા કરેલા હોય ને મેળા તમને હરખી ચોડે, આ તમે વાલોળ ચોડાવી ગયો તો હાઈ ક્લાસ ઉતરશે અને મોટી એકદમ વાલોળ થશે અને ગરમીની સામે બહુ સારી એવી સહનશીલ વસ્તુ છે. પરંતુ આને તમારે ડેઈલી ઉતારી લેવી પડે, સારું એવું આને ખોરાક જોવે, સારી એવી અને દવા જોવે. દવામાં શું છે કે જીવાત કારક જ બહુ મશીન હોય, બાકી એળ આવતી હોય તો એળની માટે તમે કોરાજન છે, ગ્રાસિયા છે, સિમોડિસ છે, બરોબર છે, તમે આ દવા મારતા જ હો છો તો એ દવાનો ઉપયોગ કરી લેવાનો. અને ફૂગનાશક દવામાં મેં તમને જેમ બતાવી છે કે ભાઈ તમે મેરીવોન અને ટેરાસોપનો તમે ઉપયોગ કરશો એટલે તમારે શું કહેવાય કે ઉતરવામાં કોઈ ખામી નહીં રહે, ફાલની અલગથી દવામાં તમારે અલગથી નાખવી નહીં પડે. અને આનું બહુ સારું એવું માર્કેટ છે અત્યારે, સારા એવા ભાવ પણ મળી રહેશે અને ઉનાળામાં પણ સારી એવી સક્સેસ વેરાયટી છે. જે ખેડૂત મિત્રોએ કરી છે એ તો બીજી વાલોળ કરશે જ નહીં, બરાબર છે, કારણ કે આ વાલોળ લાંબો સમય સુધી તમે ઊભી રાખી શકો છો એટલા માટે, બરાબર છે. પછી ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ હરગવાનું બિયારણ અમને અમારા વિસ્તારમાં મળતું નથી, તમને તમારા વિસ્તારમાં હરગવાનું બિયારણ ન મળે તો મારી પાસે તમ તારે મળશે. સ્વાતિ કંપનીનું ડીવીએસ ડ્રમસ્ટિક PKM 1 મળશે અને કાય એગ્રો ફાર્મ વાળાનું આપણે જે મોટી હરગવાની શીંગું થાય છે એ પણ તમને મળશે, બરોબર છે. આ જે ગ્રામ છે ને, આ કેટલા ગ્રામનું મહેમાન છે? 100 ગ્રામનું પેકિંગ આવશે અને આ 50 ગ્રામનું પેકિંગ આવશે. હાજરમાં આપણી પાસે મળશે આ બધી વસ્તુ જે આપણે માહિતી આપી છે વિડીયોમાં, આપણી પાસે તો હાજરમાં મળશે તે, પરંતુ આ બધી વસ્તુ આપણી પાસે હાજરમાં જ છે. આ બધી વસ્તુ બધે મળતી જ હોય છે.
ઘણી વખત એવી વસ્તુ હોય છે કે આવી હરગવા વસ્તુ છે તમારા નજીકના વિસ્તારમાં અથવા તો વાલોળા મોંઘી આવે, બરોબર છે, F1 વાલોળા આવે, તમારા વિસ્તારમાં ન મળતી હોય તો તમે મને અવશ્ય ફોન કરજો 9428637911 ઉપર. આપણે તમને ત્યાં સુધી પ્રોવાઈડ કરાવી દઈશું કે ભાઈ ક્યાં તમારા વિસ્તારમાં નજીકમાં મળશે, આ છે તે છે. પછી જેમને તુરિયા કરવા હોય તો તુરિયાની માલિપા તમે અંકુરના લતિકા છે, સંગ્રહ કંપનીના પલ્લવી છે, પછી શ્રીનાથજી કંપનીના મીરા તુરિયા છે. મીરા તુરિયા કરો એટલે પતલા એવા અવડામતા થાય, તો કે હવે અવડામતા તુરિયા ચાલે આપણે, બરાબર છે, માર્કેટમાં. અને પતલા એકદમ થાય, કડવા બડવા કાંઈ થાય નહીં અને સતત એક તારા ઉતરે અને માર્કેટમાં બહુ સારી એવી ડિમાન્ડ છે. બાકી તમે એને અંકુરના કરી શકો છો, સંગ્રહના આવે છે તમે તુરિયા એ કરી શકો, પછી શ્રીનાથજીના આવે છે તમે એ તુરિયા કરી શકો, પછી ઘણી બધી અલગ અલગ કંપની, સકાટા કંપનીના છે, મૈકો કંપનીના છે, ઘણી બધી કંપનીના અલગ અલગ તુરિયા આવે છે, તમે કરી શકો છો. આ વેરાયટી પણ ટોપ વેરાયટી છે. તમારા જમીન, પાણી, વાતાવરણ, આબોને હવાને કારણે તમે જે ગયા વર્ષે કર્યું હોય, તમારે જે સારું થયું હોય તો તમે વેરાયટી કરી શકો છો, બરોબર. બાકી તરબૂચનું બિયારણ આપણી પાસે આવી ગયું છે. મહેમાન, શું કહેવાનું છે? હે, કોબીનું? ભાઈ, હિન્દુ કોબી આપણી પાસે આવી ગઈ છે. કોઈ ખેડૂત મિત્રોને હિન્દુ કોબી જોતી હોય, કારણ કે વર્ષમાં બધા કહેતા કે હિન્દુ કોબી નથી, હિન્દુ કોબી નથી, ઘણો બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવતા હતા, તો આપણે હિન્દુ કોબી આપણી પાસે આવી ગઈ છે અને અવેલેબલ છે. તમે જે ખેડૂત મિત્રોને જોતું હોય તમે કહેજો, ફોન કરજો 9428637911 નંબર ઉપર. અને ખાતરની ગણતરીએ જો હું તમને કહું ખેડૂત મિત્રો, તો હજી શાકભાજી તમે કોઈ પણ કરો, શાકભાજી તમે કોઈ પણ કરો, રીંગણા કરો, દૂધિયા કરો, તુરિયા કરો, કારેલા કરો, વટાણા કરો, ચોળી કરો કે હરગવો કરો, પરંતુ કે કોબી કરો કે ફુલાવર કરો, પરંતુ એમાં સલ્ફર વીઘે 2 કિલો આપો, માઇકો રાજા વીઘે 2 કિલો આપો, ઝીંક વીઘે 5 કિલો આપો. આ દર 15 થી 20 દિવસે આને આપવાનું રાખો. અથવા તો જો કદાચ તમે 15 દિવસે રેગ્યુલર આપવાનું રાખતા હો તો એમાં તમને થોડોક ખાતરનો ડોઝ ઘટાડી દીધો, નકર ઘણા એમ કહે કે આમાં તમે બાવા થઈ જાય, પણ એવું નથી. પણ જ્યારે તમને સતત ઉત્પાદન આવતું હોય, ત્યારે સતત નવો પાક આવતો હોય, સતત નવું ફળ બેસતું હોય, સતત નવું ફૂલ આવતું હોય, ત્યારે ફૂલને રાખવા માટે થઈને એને ખોરાક જોતો હોય છે, ફૂલમાંથી ફળ બનાવવા માટે ખોરાક જોતો હોય છે અને ફળમાંથી મોટું ફળ થાય, વજનદાર થાય, ચમકીલું થાય, એને માટે તમારે ખોરાક જોતો હોય છે. તો એ ખોરાક માટે તમારે વસ્તુ આપવી પડે. બાકી આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને કોઈ બીજો પ્રશ્ન હોય તમ તારે તો 100% આપણને ફોન કરજો અને આપણી ચેનલ જોતા રહેજો ખેતી કા સાગર. હું હિતેશ પટેલિયા રજા પર, નવો વિડીયો ન આવે ત્યાં સુધી રામ રામ, જય જવાન, જય કિસાન.